ભાવનગર GST મોબાઈલ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરી બિલ વગરનો માલ જપ્ત કરતા ફફડાટ. ભાવનગર જીએસટી વિભાગ દ્વારા શહેર તેમજ હાઈવે ચેકિંગ દરમિયાન સળિયા ભરેલો ટ્રક ઝડપી લીધો હતો, જેમાં જીએસટી બિલ સહિતના મામલે મોબાઈલ સ્કોડએ ટ્રકને ઝડપી ડિટેઇન કરી બહુમાળી ભવન ખાતે લાવી નોટિસ આપવામાં આવી હતી. જીએસટી વિભાગ દ્વારા શહેર અને હાઈવે રોડ પર જીએસટી ચોરી અંગે વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. વાહનોમાં માલ ભરી અને જીએસટી બિલ વગર હેરાફેરી કરતા વાહનોનું ચેકિંગ હાથ ધરાયું. અલગ અલગ વિસ્તારમાંથી જીએસટી અને મોબાઈલ સ્કોડ દ્વારા એક આઈસર સહિત બે ટ્રકને બિલ વગર ઝડપી લીધા હતા. ટ્રકમાં લોખંડના સળિયા સહિતનો સામાન ભર્યો હતો, જે બંને વાહનોને ડિટેઇન કરી બહુમાળી ભવન જીએસટી કચેરી ખાતે લાવી માલિકને જરૂરી બિલ દસ્તાવેજ રજૂ કરવા નોટિસ અપાઈ હતી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ.